નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટ એ સેવાનું ધામ છે અને karuna talks ના માધ્યમથી અમે એવા કેટલાક સેવાના સારથીઓને આપની સમક્ષ લઈ આવીએ છીએ જેમની સેવાથી સમાજનો એક વર્ગ એમને એમના રચના રચનાત્મક કાર્યો તેમજ એમને વિવિધ જાતની જે સહાય મળી જતા એમને એક પ્રોત્સાહન મળતું હોય છે. તો Shakti charitable trust and education trust એ એક એવું ટ્રસ્ટ છે જેમના નેજા હેઠળ ગૌ સેવા, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એ સહિત શૈક્ષણિક સહાય ઘણી બધી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. અને આજે આ શક્તિ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ એવા સેવાના સારથી શ્રી જયપાલસિંહજી જાડેજા, જયપાલસિંહજી ઝાલા આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જયપાલસિંહજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
હા, જયપાલસિંહ, એક તો મને પહેલો જ પ્રશ્ન પૂછવાનું મન એ થાય કે ક્ષત્રિયનો ધર્મ છે ગૌ રક્ષણ અને બ્રાહ્મણની સેવા, બ્રાહ્મણનું રક્ષણ કરવાનું, ગૌ ગૌ રક્ષક પ્રતિપાલ. તો ગૌ સેવાની શરૂઆત તમે કઈ રીતે કરી?
ગૌ સેવાની શરૂઆત આપણે રસ્તામાં જે ભટકાઈ જાય છે ગાયું અને પ્લાસ્ટિક ખાઈ જાય છે, એ ઉપરથી આપણે ગૌ સેવાનું વિચાર્યું કે ગૌ સેવા આપણે કરવી જરૂરી છે.
હમ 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 બરાબર.
ગાયો તો બધા રાખે છે, પણ દૂધ દેતી હોય ત્યાં સુધી, દૂધ દેવાનું બંધ કરે એટલે ગાયને રખડતી મૂકી દેવામાં આવે અને બાજુના ગામડાવાળા બીજા ગામમાં મૂકે અને એ ગામવાળા બીજા ગામમાં મૂકી આવે.
હમ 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 હા, બહુ સાચી વાત. હમ હમ હમ
એમ કરતાં કરતાં સિટીમાં ગાયો વધારે આવવા માંડી, એટલે પ્લાસ્ટિક ખાઈ જાય છે, કતલખાને જાય છે ગાયો, એને કોઈ સાર સંભાળ લેતું નથી.
હા, બરોબર. હમ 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 અચ્છા, એટલે એના માટે ગૌશાળા શરૂ કરી.
આપણે એ ગાયોની સેવા કરવાની ગૌશાળા શરૂ કરેલી કોઠારિયાની અંદર.
હા, કઈ જગ્યાએ? કોઠારિયામાં. સરસ, વાહ. એટલે એમાં ગૌ સેવામાં શું શું એમાં એને સારવાર કરો છો એમ?
જે બીમાર ગાયો એને મેડિકલ જે સહાય થતી હોય, પછી કોઈ પણ ગાય એને વાગેલું હોય એને પાટાપિંડી છે, અને જે દૂધ વગરની જે ગાયો છે એને સાચવવાની.
બરાબર. વાહ. હમ
દૂધવાળી હોય તો કોઈ દાતા હોય, કોઈ સારો ખેડૂત હોય કે કોઈને જોતી હોય તો એમનામાં આપણે ફ્રી ઓફમાં દઈ દઈએ છીએ.
હા હા એમ, વાહ. એટલે જે ત્યાં પછી જે સારવાર થતી હોય તો તમારે ત્યાં પશુ ચિકિત્સકની પણ જરૂર પડતી હશે.
હા, એ પશુ ચિકિત્સકના જે ડૉક્ટરો છે અમુક આપણે એ ઘણી વખત આપણે કરોનામાંથી નહીં આવે છે, બરાબર, એ એમનામાં કરી જાય છે બધું.
હમ હમ એમ, સરસ, વાહ વાહ વાહ, સરસ. એટલે ગૌ સેવા સાથે તમે એ રીતે જોડાયા. કોઈ એવો પ્રસંગ બનેલો કે તમે એવી ગાયને જોઈ હોય ને પછી એકદમ આમ વિચાર એમ થઈ ગયો હોય કે ના, મારે પણ આ કરવું છે?
આપણે રસ્તામાં લીંબડી ગામ છે હાઈવે ઉપર, ત્યાં ગાય ભટકાણી હતી.
હા હા
એટલે હું તો સામે ચા પીવા ઊભો હતો અને ભાઈ ટ્રકવાળા એ ઊભા ન રહ્યા, કેમ કે એ લોકોને બીક હોય કે અમને મારશે.
હમ હમ હા હા બરાબર. મારશે, હા
બરાબર. પછી ગાયને અમે અહીંયા ગૌશાળા હતી અહીંયા નજીકમાં જ, અહીંયા લઈ ગયા અને એની બધી સારવાર ચાલુ.
હમ હમ બરાબર.
ત્યારથી એવો વિચાર આવ્યો કે બધી ગાયો આવી રીતે રોડ ઉપર ભટકાડીને કોઈ ઊભા નથી રહેતા.
ઓહો.
એંસી ટકા માણસો ઊભા નથી રહેતા.
હમ હમ.
એમને જોખમ હોય કે મને મારશે કે આ તે.
હા હા.
આપણું પેલું કર્તવ્ય છે કે આપણે પડી જઈએ તો કેમ વાગે છે આપણને?
વાહ.
તો ગાય તો બધાયની માં છે ને.
હા હા.
એટલે ગાયનું પહેલાં એ ઉદાહરણ આપવું જોઈએ કે ગાયની આપણે પહેલાં એને દવાખાને છે કે ગૌશાળાએ છે એનું સારવાર થઈ શકે.
બરાબર. સારવાર. હમ હમ હમ. એટલે એક આવો એક બનાવ જોયા પછી આ આખી સેવા તમે અપનાવી લીધી.
સેવા ચાલુ કરી.
સરસ, વેરી ગુડ. પછી અ, તમારા ટ્રસ્ટના નેજા હેઠળ સમૂહ લગ્ન તો થતા જ હોય છે, ઘણી બધા સમાજને એ લોકો કરતા હોય છે, પણ તમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરો છો.
સર્વજ્ઞાતિનું મેઇન કારણ એ છે કે બધી જ્ઞાતિઓમાં બધા સદ્ધર હોય છે એવું નથી, પણ અમુક સદ્ધર નથી હોતા.
બરાબર.
બરાબર, એ બીજે જઈ શકતા નથી. એટલે અમે ફ્રી એમ આપણે એનો કોઈ ચાર્જ નથી રાખતા.
હમ. બરાબર.
ફ્રીની અંદર આપણે સમૂહ લગ્ન કરાવીએ છીએ અને સર્વ જ્ઞાતિ, પણ ખાલી એટલું લવ મેરેજ અમે નથી કરાવતા, કેમ કે શાસ્ત્ર એમ કહે છે કે ધર્મ ધર્મની હારે એક એ લવ મેરેજ નથી કરાવતા, બાકીનું જ્ઞાતિ ટુ જ્ઞાતિ ચલાવી છે.
વાહ. હા હા. બરાબર. ધર્મ, બરાબર છે. હમ હમ હમ. સરસ સરસ. એટલે એમાં અ, એવું ખરું કે દાખલા તરીકે અ, અલગ અલગ જ્ઞાતિ હોય તો મુસ્લિમ પણ આવ્યા હોય કે ક્યારે એવું બન્યું?
હં. ના, નિકાહ કરાવેલા છે.
અચ્છા.
બરાબર, પણ એ જ્ઞાતિના જ એમની.
એ જ્ઞાતિના જ, હા.
બરાબર, બીજી જ્ઞાતિના નહીં, એમના એમના
બરાબર. એટલે એના ને એના. હા, સરસ. એટલે ટૂંકમાં સર્વ જ્ઞાતિની સાથે સર્વ ધર્મ પણ.
સર્વધર્મ.
સરસ, વેરી ગુડ. તો એક જયપાલસિંહજી, તમારા ટ્રસ્ટના નેજા હેઠળ છે ને મેં જોયું કે ઘણા બધા બાળકોને તમે કંઈક શૈક્ષણિક વસ્તુઓની આપતા હોય છો, કંઈ નાસ્તો કરાવતા હોય છો, એ આખું પ્રકલ્પ શું છે?
એટલે એમાં એવું છે કે અમુક માત્ર કોઈ પરિવાર હોય એના મધર ફાધર એને સ્ટેશનરી કે બુક કે ચોપડા લઈ ન શકતા હોય, એ એમના બીજાના માંગીને કરતા હોય.
હમ હમ
એટલે આપણે કે જે છોકરાને નથી મળતું એને આપણે એને હાલો જેને છે નહીં આપીએ આપણે, અને સારો નાસ્તો પૌષ્ટિક આહાર કરાવીએ.
હમ. બરાબર. વાહ.
બરાબર, મહિનામાં ત્રણ ચાર વખત ગમે સ્કૂલમાં જઈને આપણે આ બધી વસ્તુ જેને અને આપણે ગમે એને કીધેલું છે, કોઈ સ્ટેશનરી એવું છોકરો હોય તો એને ડ્રેસનું છે કે ચોપડાનું છે એ બધું આપણે કરાવી દઈએ છીએ.
હમ હમ. હા હા. વાહ. એટલે અ, સરકારી સ્કૂલ બધી કે પ્રાઇવેટ?
સરકારી હોય, પ્રાઇવેટ હોય, અમુક પ્રાઇવેટમાં અમુકને ફીના વાંધા હોય છે માણસોને, તો આપણે એ લોકો હારે વાતચીત કરીને થોડુંક ફ્રી ઓછી કરાવી દઈએ છીએ અને જેટલું થતું એટલું ટ્રસ્ટમાંથી આપણે ફંડિંગ કરાવી દઈએ છીએ.
અચ્છા. સહાય કરે, સરસ.
અને સ્લમ વિસ્તારમાં આપણે ફ્રી એજ્યુકેશન દેવા જઈએ છીએ.
વાહ. અને આ તો થઈ શૈક્ષણ શૈક્ષણિક અ, સહાયની વાત, પણ અ, આપના ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પ પણ યોજાતા હોય છે, તો એમાં કયા પ્રકારની સેવાઓ આપ?
મેડિકલ કેમ્પમાં સર્વરોગ નિદાન કેમ્પ હોય છે કે માણસોને કોઈ પણ સ્ત્રીના કે પુરુષના અમુક રોગ હોય એ ડૉક્ટરને નથી કહી શકતા કે નથી ઘરવાળાને કહેતા, આની અંદર આવીને બધા કહી શકે ડૉક્ટરને, કેમ કે અમુક પૈસા વધારે હોય તો નથી જઈ શકતા.
હમ હમ હમ. બરાબર.
આ ફ્રીમાં દવાઈ આપણે આપી દઈએ છીએ સારવાર.
હા હા. વાહ.
કે એનું જે થતું હોય અઠવાડિયાની પંદર દીની દવા, એ ટ્રીટમેન્ટમાં સુધરી જાય તો નહીંતર પછી ડૉક્ટરની મુલાકાત લઈને, એટલે એ આપણે જોઈ કે મટી જતું હોય તો ઠીક છે, નહીંતર તો ડૉક્ટર આગળ આપણે એને કરીને ફી માફ કરાવી દઈએ છીએ.
હમ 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 હમ. અને જે આ બટુક ભોજન તમે કરાવો છો એ ક્યાં ક્યાં કયા પ્રકારના બાળકો હોય છે?
સ્લમ વિસ્તારના ગરીબના હોય, મજૂરના હોય, કેમ કે કન્સ્ટ્રક્શન થતું હોય ત્યાં છોકરા ધૂળમાં રમતા હોય, બરાબર, એના મધર ફાધર આખો દી કામ કરતા હોય, તો એ લોકોને જમવાના સાસા હોય, નો ડાઉટ એ લોકોએ બનાવેલું પણ છોકરાને દઈ ન શકતા હોય, તો આપણે બપોરે એ લોકોને જમાડી દઈએ, એટલે સાંજે છૂટે ત્યાં જઈને જ સાઈડ ઉપર જઈને કોઈ કોઈ કારખાના વિસ્તાર હોય કે ગરીબ ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય ત્યાં જઈને.
હા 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 હા. હમ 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 હમ. હમ હમ હમ. અચ્છા, ત્યાં જઈને. વાહ વાહ. હમ. રાજકોટના લગભગ ક્યાં ક્યાં વિસ્તાર આવે?
ઠેઠ સાપરથી કોઠારિયા ગામ, પછી આ બાજુ માધાપર ચોકડી, કુવાડવા ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, એ બધી જગ્યાએ.
હમ. વાહ. હમ હમ. સરસ. એટલે એક બહુ અલગ પ્રકારની સેવા આપનું ટ્રસ્ટ કરી રહ્યું છે. એમાં મેં જોયું કે ગંગા સ્વરૂપ બહેનો છે, એમને સરકાર તો સહાય કરતી જ હોય છે, પણ કોઈ સંસ્થા સહાય કરતી હોય એવું બહુ જૂજ બનતું હોય છે. તો એમાં કયા રીતે, કઈ પ્રકારે સેવા આપો છો?
ગંગા સ્વરૂપ જે બેન દીકરીઓ છે, એક તો એમની ઉંમર થઈ ગઈ હોય એ અને કોઈની આગળ માંગી ન શકે, એમની દશા એવી હોય કે કોઈ દીકરાને કે તો દીકરો ના લે અને સગાવાલાને કે ત્યારે કોઈ સાથ ન દેતું હોય, તો આપણે એમને મહિનાનું રેશનિંગની કીટું અને સાડી વિતરણ અને વાર તહેવારે મીઠાઈઓ પણ પહોંચાડી દેતા હોય છે.
હમ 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 હમ. હા, બરોબર. વાહ વાહ. કેટલા લગભગ બહેનો ને સહાય મળી હશે?
અત્યારે સુધીમાં સાડા સાતસો બહેનોને સહાય કરેલી છે આપણે,
અરે વાહ વાહ, બહુ સરસ. તો ગંગા સ્વરૂપ બહેનો જેમ ખાસ કરીને એક એમની એક મર્યાદા આવી જતી હોય છે, એટલે ઘણી વાર શરમ સંકોચના અનુભવે પણ કહી નથી શકતા, એટલે એના સુધી તમે પહોંચીને આ પ્રકારની જે સેવા કરો છે ખરેખર આવકારદાયક છે અને પ્રશંસનીય છે.
કોઈને નથી કહી શકતા હોતા.
જયપાલસિંહજી, હવે મને એક વાત છે ને સાવ તમારામાં એક અલગ લાગી કે રાજકોટમાં ઘણા બધા કલાકારો છે સંગીત ક્ષેત્રના, નાટ્ય ક્ષેત્રના, તો તમે આ ઉગતા કલાકારોને જે મદદ કરો છો, સહાય કરો છો, પ્રોત્સાહન આપો છો, એ આખી યોજના શું છે?
એમાં આપણે સંગીતમાં જો કોઈ કલાકાર હોય એને ગાવું હોય તો આપણે એને સ્ટેજ પૂરું પાડીએ છીએ પૈસાથી બધી રીતે.
હમ વાહ. હા હા.
અને કોઈ દી અમુક કાલે જ એક અમારો પ્રોગ્રામ હતો, એમાં એક ગફારભાઈ કરીને એ રિક્ષા હલાવતા, પિસ્તાલીસ વર્ષની ઉંમર હતી, કે મને સિંગિંગ મને આવડે છે પણ હજુ સુધી સ્ટેજ નથી મળ્યું મને, બરાબર.
હમ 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 હમ. ઓહો. હમ. ઓહો.
એટલે મને વાત કરી, એટલે મેં એનો પ્રોગ્રામ ગોઠવ્યો હતો અને બધા એ ગીતના વખાણી કર્યા એમને કે આ હીરાને તમે ક્યાંથી લઈ આવ્યા.
હા હા. વાહ વાહ, ક્યાં બાત.
એટલે એવા કલાકારો હોય, કોઈ પણ કલાકાર હોય, આપણે એને સ્ટેજ પૂરું પાડીએ છીએ અને બધી વ્યવસ્થા એને સારું ગાઈ શકે અને આગળ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
હમ. વાહ વાહ. એટલે એક અદના કલાકારને તમે સ્ટેજ આપી અને બહુ એમને એક તક આપો છો. અચ્છા, આ આઈડિયા આખો કેમાંથી આવ્યો, કેવી રીતે આવ્યો?
આ આઈડિયા આપણે મનસુખ મકવાણા છે, મનસુખભાઈ મકવાણા, એમના હસ્તક આ આઈડિયા આવ્યો.
હા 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 હા, વિનિંગ પોસ્ટમાં
આપણે ઇનિંગ પોસ્ટ છે સરગમની, એટલે અહીંયા પ્રોગ્રામ થતા હોય છે અને ઘણીવાર મનસુખભાઈને કહેતા હોય મકવાણાભાઈને કે આવી રીતે અમારે કરવું છે, એટલે મેન મકવાણાભાઈ આ વિચાર સમન કરીને અને આ પ્રોગ્રામ ચાલુ કર્યો અમે.
હમ. વાહ વાહ વાહ. તો આ માટે તો મનસુખભાઈને પણ અભિનંદન આપવા પડે.
ના,
એટલે બહુ જ સરસ આ એક્ટિવિટી કરો છો. આ સિવાય જયપાલસિંહજી, મને એક પૂછવાનું મન એ થાય કે સેવાકીય સાથે તો કામ સાથે તમે જોડાયેલા છો, પણ આમ વ્યક્તિગત રીતે શું કોઈ વ્યવસાય છે આપનો કે?
મારે જમીન મકાનનું છે અને પ્રાઇવેટ લિમિટેડ છે, ચંદ્રમૌલેશ્વર કંપની પ્રાઇવેટ લિમિટેડ.
અચ્છા, સરસ.
અમે બે જણા પાર્ટનર છીએ એની અંદર, એની કંપની અમે ચલાવીએ છીએ, સરકારી કોન્ટ્રાક્ટો રાખીએ છીએ, એવા બધા કાર્યક્રમ કરતા હોય છે.
વાહ વાહ વાહ. હમ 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 હમ. અચ્છા, સેવાકીય જ્યારે પ્રવૃત્તિ કરતા હોય ત્યારે એક આપણી એક વિશેષ જવાબદારી એવી હોય છે અને ક્યારેક પડકાર પણ આવતા હોય છે.
હમ.
દાખલા તરીકે પરિવારને પણ આપણે સમય આપવો પડે, તો આટલી બધી એક્ટિવિટી વચ્ચે પરિવારનો કેવો સહયોગ રહે છે?
પરિવારનો પૂરેપૂરો સહયોગ છે, એના હિસાબે તો આ કાર્યક્રમ કરી શકીએ છીએ આપણે. કેમ કે ઘરના એમ કે તમે ચિંતા ના કરતા, તમારી હારે જ છીએ.
સરસ. વાહ
રાત્રે કદાચ મોડા પહોંચી ગાયું બચાવવા જવાનું થાય ત્યારે અમે જાય તો કાંઈ પ્રોબ્લેમ નથી આવતો, નહીં તો કોકના બહાર નીકળવું વસમું પડતું હોય.
વાહ વાહ. હા હા. ના, એટલે ખરેખર પરિવારનો પણ એવો જ સહયોગ તમને મળે છે અને રાજકોટ માટે એક ગૌરવની વાત છે કે તમારા જેવા સેવાના સારથીઓ, અને આજે અમે karuna talks માધ્યમથી આપની વાત લોકો સુધી પહોંચાડી છે અને હજી પણ આપ સેવાકીય કાર્યોમાં ખૂબ ખૂબ આગળ વધો અને લોકોને બને એટલા વધુ સહાયરૂપ બનો એવી શુભેચ્છા સાથે આપનો ખૂબ ખૂબ આભાર.
Karuna Foundationનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, એમના સ્ટેજ પર મને બોલાવીને મને જે વાત રજૂ કરવાનો મોકો મળ્યો એનો આભારી છું.